બેંકોમાં મદદને બહાને લોકોની નજર ચૂકવી રૂપિયા પડાવી લેતી આંતરરાજ્ય ઈરાની ગેંગના ત્રણ આરોપીઓની ઉમરા પોલીસે ધરપકડ કરી શહેર સહિત રાજ્યના અન્ય પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે આરોપીઓ પાસેથી પોલીસે રોકડ રૂપિયા મોબાઈલ સહિત એક પોઈન્ટ લાખની વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે પોલીસ તપાસમાં હાલત થોડા દિવસ અગાઉ અઠવા ગેટ ખાતેની બેંકમાં રૂપિયા ઉપાડવા આવેલા ખેડૂતને નોટોના બંડલમાં કેટલી નોટો ફાટેલી છે કહી મદદ કરવાની બહાને નજર ચૂકવી પાંચ દર દળની એકત્રીસ જેટલી નોટો ચોરી કરી ફરાર થઈ ગયા હતા જેમાં એક પિતા પુત્રનો પણ સમાવેશ છે જો તમે બેંકમાં રૂપિયા ભરવા જાઓ છો અને તમને કોઈ મદદ કરવાને બહાને વાતોમાં ભોળવે છે તો આ સમાચાર તમારા માટે અતિ મહત્વના છે કારણ કે સુરત થી ઉમરા પોલીસે એક એવી ગેંગ ને ઝડપી પાડી છે કે જે બેંકો માં આવતા ગ્રાહકો ને મદદ કરવાનું જણાવી રૂપિયા પડાવી લે છે સુરત એસીપી વિજય મનહોત્રા જણાવ્યા અનુસાર હાલત થોડા દિવસ અગાઉ સુરતના ઉમરા વિસ્તાર માં રહેતા ખેડૂત ચુનીલાલ ભગવાનભાઈ રાઠોડ અઠવા ગેટ ખાતે ની બેંક ઓફ બરોડા બ્રાન્ચ માં રૂપિયા ઉપાડવા ગયા હતા

આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા ખેડૂતની ફરિયાદના આધારે ઉમરા પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી જેમાં ઉમરા પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓનું પગેરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરી હતી દરમિયાન ઉમરા પોલીસે માહિતી મળી હતી કે આ ઘટનાને અંજામ આપનારી અન્ય કોઈ નહીં પરંતુ આંતર ઈરાની ગેંગના જ સભ્યો છે જે ગેંગના ત્રણેય માણસો ઉમરા ગામમાં આવેલ હાલ ફરી રહ્યા છે જે માહિતીના આધારે ઉમરા પોલીસે વોચ ગોઠવી ત્રણેય શખ્સોને ઝડપી પડ્યા હતા ઉમરા પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓ જાવેદ હુસેન શરવર હુસેન ઈરાની અબુ તારબ જાવેદ હુસેન ઈરાની અને આવેદ ફિરોઝ ઈરાનીની આકરી ઢબે પૂછપરછ કરતા ઉમરા સહિત રાંદેર મહેસાણા મહેધરપુરા અને પાલનપુર ચોપડે ફરિયાદ નોંધાઈ હતી જેમાં ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા હતા સૌથી મહત્વની બાબત એ છે કે ઝડપાયેલા આરોપીઓમાં બે આરોપીઓ પિતા પુત્ર છે જે પુતા રિટેક જે પિતા પુત્ર સહિત ત્રણ લોકોની આ ગેંગ દ્વારા બેંકમાં આવતા ગ્રાહકો જોડે છેતરપિંડી આચરવામાં આવે છે આરોપીઓ પાસેથી પોલીસે ચોરીના ગયેલા એક ચાર લાખની રકમ ચાર મોબાઈલ સહિત એક પોઈન્ટ છેતાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો ઉમરા પોલીસની તપાસમાં આરોપીઓની મોડસ ઓપરેટિંગ અંગે જાણવા મળ્યું હતું કે આરોપીઓ દ્વારા બેંકમાં બેસી અવરજવર કરતા ગ્રાહકો પર બાજ નજર રાખવામાં આવે છે જ્યાં બેંકમાં આવતા ગ્રાહકો પાસે રહેલી ચલણી નોટોની ગડીઓ સરખી ગોઠવી આપવાનું કહી વિશ્વાસ અને ભરોસો લે છે ત્યારબાદ નોટોની ગડ્ડી સરખી કરવાનું કહી નજર ચૂકવી ખૂબ જ સિફ્ટપૂર્વક રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જાય છે हाल तो આ ગેંગની ધરપકડ કરી વધુ તપાસ ઉમરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે એટલું જ નહીં પરંતુ આ ગેંગ દ્વારા અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારે લોકો જોડે છતરપિંડી કરી હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે જેને લઈને આરોપીઓનો રીમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે જે રીમાન્ડ દરમિયાન અન્ય ગુનાઓ ઉકેલવાની શક્યતા રહેલી છે બેંક ઓફ બરોડા આઠવા લાયન્સ શાખા ખાતે પૈસા વિડ્રો કરવા માટે ગયેલા હતા અને તે દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની પાસે આવી અને એમને જણાવેલ કે પાંચસોની નોટોમાં ઘણી બધી ફાટેલી નોટો હોય છે તો લાવો તમને ચેક કરી આપો એમ કરી અને એ વડીલ માણસ પાસેથી પાંચસોની નોટોનું બંડલ લઈ તેમની નજર ચૂકવી અંદરથી પંદર હજાર પાંચસો રૂપિયા એણે કાઢી લીધેલા અને ત્યાંથી નાસી ગયેલો વડીલે ઘરે જઈને નોટ ગણતા ખબર પડેલી કે પંદર હજાર પાંચસો રૂપિયામાં આ રીતે અજાણ્યો માણસ આવીને ચોરી કરીને લઈ ગયો છે એટલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો જેના અનુસંધાને ઉમરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓ આવા આરોપીઓની તપાસમાં હતા દરમિયાન ગઈકાલે તેઓને બાતમી મળેલી કે આવી એમો કરવાવાળા આરોપીઓ ઈરાની ગેંગના સભ્યો હાલમાં ઉમરા તિલક સર્કલ પાસે ઉમરા ગામ પાસે ઉભેલા છે જેથી તેઓ ખાનગી વાહનમાં જઈ તેઓને કોર્ડન કરીને પકડી લીધેલા અને તેઓને ત્રણેયની અમજળતીમાંથી એક લાખ ચાર હજાર રૂપિયા રોકડા તથા ચાર મોબાઈલ ફોન મળી આવે જેઓ ચારે ત્રણેયના નામ પૂછતા એકે પોતાનું નામ જાવેદ હુસેન ઈરાની રહે આંબીવલી વેસ્ટ બીજાનું પૂછતા તેને પોતાનું નામ અબુ તારમ સન ઓફ જાવેદ હુસેન એ પણ આંબીવલીનો રહેવાસી છે થાણેનો અને ત્રીજાનું નામ પૂછતા આવેદ સન ઓફ ફિરોઝ ઇરાની એ પણ આંબેવલીનો રહેવાસી છે અને તેઓની યુક્તિ પ્રવૃત્તિથી પૂછપરછ કરતાં તેઓ આ રીતે મોટી ઉંમરના માણસોને વાતોમાં ભોળવી અને બેન્કોમાંથી જે પૈસા વિડ્રો કરવા આવે કે જમા કરવા માટે આવે એમની પાસેથી નજર ચૂકવી અને પૈસાની ચોરી કરતા હતા આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ પાંચ ગુના ડિટેક્ટ થયેલા છે જેમાં પાલનપુર રાંદેર મહેસાણા મૈદરપુરા અને ઉમરા પોલીસ સ્ટેશનના પાંચ ગુનાઓ ડિટેક્ટ થયેલા છે અને હાલ તપાસ ચાલુ છે